બધા ભાઈઓનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના નંબર પર માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પૂરી છે. વેલે લંબાઈએ જે છે ગાય લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે આ જે ગાય છે એ ઓરિજિનલ ગીર ગાય છે મિત્રો. હવે આ જે ગાય છે એની તમને વાત કરવામાં આવે કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતીની જો તમને વાત કરવામાં આવે તો મિત્રો, ગાયના માલિકનું એવું કહેવાનું છે કે ગાય ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે વાત કરીએ તો સાત મહિના જેવું થઈ ગયું છે આ ગાય ગાભણ છે. અને હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તાલુકો બોટાદ, જિલ્લાની જો તમને વાત કરીએ ને તો કે જિલ્લો બોટાદ. તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે એક નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી મારી પાસે એ બધી માહિતી મેં તમને આપી દીધેલ છે. તો હવે આ એક નંબર ઉપર ગાયની જે માહિતી છે એ પૂર્ણ કરીએ અને અહીંયાથી આપણે આગળ વધીએ. તો હાલ તમે જે આ બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવામાં આવેલ છે. ગાયની વાત કરીએ તો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું મિત્રો તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે વેલે ગાય લંબાઈ પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો તમે કલર જોઈ શકો છો. ગાયની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. અને મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતીની વાત કરું તો ગાયને ત્રીજું વેતર છે અને હાલ પચીસેક દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો પંચાવન હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ગાય છે ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર ગાય ગાયની જે કંઈ માહિતી હતી મેં તમને આપી દીધી, પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો તાલુકો ભાયાવદર, જિલ્લાની જો તમને વાત કરીએ ને જિલ્લો ઉપલેટા. તો મિત્રો, ઉપલેટા જિલ્લાનો તાલુકો ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય.
એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી મારી પાસે માહિતી હતી, માહિતી મેં તમને આપી દીધેલ છે. તો હવે આ ગાયની વાત આપણે પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો તમે જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કુંઠા સિંગ છે. આગળ વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ભેંસની તમને હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટે અને વેલે ભેંસ પૂરતી લાંબી છે. હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે આ ભેંસની જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ભેંસ છે એના વેતરની વાત કરીએ આપણે તો આ ભેંસ બીજું વેતર છે. હવે કેટલા દિવસમાં ભેંસ વિહાવાની વાર છે, કેટલા દિવસની કાચી છે વાત કરવામાં આવે તો મિત્રો પંદરક દિવસની ભેંસ કાચી છે, એટલે કે પંદરક દિવસની ભેંસને વિહાવામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને આ ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે એક લાખ અને પાસઠ હજાર રૂપિયા ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો અમરેલી, અને જિલ્લાની જો તમને વાત કરીએ તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ અમરેલીમાં જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે તો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપર ભેંસની જે મારી પાસે થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે પૂર્ણ કરીએ અને આગળ વધીએ ત્યાંથી. તો ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટ અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર આવે એટલે કે લાલ કલરમાં ગાય છે અને સફેદ ડાઘા પણ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના વેતરની વાત કરીએ મિત્રો તો ત્રીજું વેતર છે. વિહાળી અને દસ દસ દિવસની કાચી છે અને છ લીટર જેટલું ગાય દૂધ આપતી હતી એમ ગાયના માલિકનું કહેવાનું છે. એની તમને કિંમત વિશે વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો તાલુકાની વાત કરું તાલુકો વલભીપુર, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો વલભીપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય તો એની માહિતી હું તમને વિડીયોના અંતમાં આપી દેવાનો છું. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ મિત્રો તમે ભૂલતા નહીં. હવે મિત્રો ચોથા નંબર ઉપર ઉપરની ગાયની વાત પૂર્ણ કરી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરો તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે ગાયની. તમને હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર પર આ ગાય છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ગાયની એ તમને આપવામાં આવે તો આ ગાયના વેતરની વાત કરીએ મિત્રો તો પહેલું વેતર છે, નીચે સુંદર મજાની વાછરડી છે, મહિનો દિવસ થયું છે, એટલે પહેલાં વેતરમાં પાંચેક લીટર જેટલું દૂધ આપે છે ગાય અને દોવામાં સાવ સોજી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ગારિયાધાર, જિલ્લો ભાવનગર, તો ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. તેના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.